અમદાવાદ જિલ્લાના વાંચ ગામ ખાતે ભાવિ ભક્તો ભેગા મળીને શોભાયાત્રામાં દરેક ભક્તોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં ભુવાજી ગોપાલભાઈ રાવળ તથા ભાવિ ભક્તોએ સાથ સહકાર આપ્યો હતો. ખોડિયાર જયંતિ નિમિત્તે અવનવી કેક કાપીને માતાજીની ખોડિયાર જયંતિની ઉજવણી કરી હતી. જે બાદ તમામ ભાવિ ભક્તોએ ભક્તિનું પ્રદર્શન કરી લોકોમાં આસ્થા જગાડી હતી.